હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે બનાવશું ફૂલવડી. તો એના માટે ચણાનો લોટ લઈ લીધો છે અને એનાથી અડધો રવો લઈ લીધો છે. અને આની અંદર બધા મસાલા છે જે આપણે મિક્સચરમાં ક્રશ કરી લેશું. જીરું, વરિયાળી, ધાણા, તીખા અને હિંગ, હળદર, મીઠું, મરચું અને ગરમ મસાલો. આ બધું જ મિક્સચરમાં આપણે ફેરવી લેશું. અને એક મોટી ચમચી તલ લઈ લીધા છે. આ બધું ક્રશ કરી લીધું છે. હવે આપણે બધું લોટની અંદર મિક્સ કરી દઈશું. તો આ બધું આપણે હવે મિક્સ કરી દઈશું. બધું જ આની અંદર નખાઈ ગયું છે. તો આને આપણે મિક્સ કરશું. એક મોટી ચમચી મલાઈ નાખી દીધી છે અને હવે એક ચમચી આપણે દહીં નાખી દઈશું. હવે આને આપણે પાણી વગર જ બાંધશું. જરૂર પડે તો દહીં અથવા મલાઈ ઉમેરશું. તો લોટ બંધાઈ ગયો છે. હવે રેસ્ટ માટે 10 મિનિટ મૂકી દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. થોડુંક તેલ નાખી અને લોટને ટૂંપી લેશું. આમાંથી નાના નાના ગોયણા લઈ અને પછી બે હથેળીની વચ્ચે વણી લેશું. આ રીતે બધી વણી લીધી છે બે હથેળીની વચ્ચે. લોટ એકદમ કઠણ હોય એટલે સરસ વણાઈ જાય છે. અને પછી આપણે હવે તળી લેશું. આ બધી જ આપણે આની અંદર નાખી દીધી છે. હવે લો ટુ મીડિયમ ગેસ રાખી અને બધી સરસ ક્રિસ્પી કરી લેશું. આ રીતે મીડિયમ ગેસ ઉપર બધી તળી લેશું. આ એકદમ સરસ ગુલાબી થઈ ગઈ છે, તો આપણે આને કાઢી લેશું અને પછી બીજી નાખી દેશું. હવે આ થોડીક જે ફુલવડીનો લોટ વધ્યો છે એની અંદર આપણે આ રીતે ખાંડનો પાવડર નાખી દેશું અને પછી એકદમ મિક્સ કરી લેશું. એટલે ઘણાને ખાંડવાળી ગળી ભાવતી હોય તો આ રીતે કોરો પાવડર જે હોય ખાંડનો એ નાખી દેવાનો અને મિક્સ કરી લેવાનો. એટલે હવે આપણે આ કરશું. આ મિક્સ થઈ ગયો છે, તો આ રીતે આપણે રાખવાનું. એકદમ કઠણ હોય એટલે બધું ઢીલું હોય તો આ સરસ નહીં થાય ફુલવડી. એટલે આ લોટ આપણે આ રીતે કઠણ જ રાખવાનો છે અને હાથમાં ચોટે નહીં એવો. હવે આ જે ખાંડવાળી આપણે કરી છે એ બધી આ રીતે વાળી લીધી છે. આ એકદમ આ રીતે નાની નાની અને જાડી હાથેથી તરત જ થઈ જાય છે. તો હવે આપણે આને તળી લેશું. આ રીતે ધીમા તાપે આપણે એકદમ ક્રિસ્પી કરવાની, એટલે એકદમ સરસ ફુલવડી થશે. તો આ ફુલવડી પણ રેડી થઈ ગઈ છે.
તો રેડી છે આપણી ફુલવડી. તો આ ફુલવડીની અંદર આપણે તેલનું મોણ પણ નથી નાખવું પડતું અને આપણે એકદમ સરસ રીતે મોણ વગરની હોય અને પાણી પણ નથી નાખવાનું. તેલ અને પાણી કાંઈ પણ નાખવાનું નથી અને એકદમ સરસ એવી આપણી કડક ક્રિસ્પી મસ્ત ફુલવડી રેડી છે. તો તમને આ રીતે તોડીને પણ બતાવી દઉં. તો બહુ જ સરસ આ ફુલવડી થાય છે. તો આની સાથે બેસનના લાડુ બહુ જ સરસ લાગે છે. બેસનના લાડુ, ફુલવડી અને દાળ ભાત. તો એકદમ અમે આ રીતે મેનુ બનાવવાના છીએ. તો તમને આ રેસીપી કેવી લાગી એ જરૂરથી જણાવજો. બાય.